ગંગાજળિયા પોલીસે ભીલવાડા સર્કલમાંથી વિદેશી દારૂ અને બિયરના ટીન સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ભીલવાડા સર્કલ વિસ્તારમાં ત્રણ ઈસમો શંકાસ્પદ થેલાઓ લઈને ઊભા છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ શંકાસ્પદ ઊભેલા કલ્પેશભાઈ ઉર્ફે કેપી પથુભાઈ પ્રજાપતિ, ધનજીભાઈ ઉર્ફે ધનુ લાલજીભાઈ મકવાણા અને બકુલભાઈ હર્ષદભાઈ પંડ્યા પાસેના થેલાની તલાશી લેતા થેલામાંથી વિદેશી દારૂની એકસો ને ઓગણચાલીસ બોટલ તેમજ બિયરના ટીન અગિયાર મળી આવતા ત્રણેયને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Seven two two four eight zero six two.
નહીં, ચાલ તે બસ યાર, બધું કામ પતી જાય કે હું આવે.
તમારે
એમ તો અમારે.
ટોટલ કઈ એવું.